ગંભીરા બ્રિજ ગત વર્ષે જ થયો હતો રિપેર. માર્ગ મકાન વિભાગે મુખ્યમંત્રીને માહિતી આપી હોવાનો ખુલાસો. 3 મહિના પહેલા નવા બ્રિજને મંજૂરી મળ્યાનો થયો ખુલાસો.
વડોદરામાં બ્રિજ તૂટી પડવાને લઈ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ કર્યા પ્રહારો. ગંભીરા બ્રિજ તૂટવો એ ગુજરાત સરકારની બેદરકારીનું પરિણામ. સરકાર રાજ્યના તમામ બ્રિજનું નિરીક્ષણ કરી તેનું સેફ્ટી સર્ટિફિકેટ પબ્લિક ડોમેન ઉપર પ્રસ્તુત કરે તેવી કરી માંગ. મહેસાણા જિલ્લાના બહુચરાજીથી મોઢેરા રોડ પર બનેલો બ્રિજ જર્જરિત હાલતમાં. 3 વર્ષથી પુલની હાલત ખખડધજ. બ્રિજ પરથી વાહનો પસાર થાય છે ત્યારે અનુભવાય છે ધ્રુજારી. અધિકારીઓ કે સ્થાનિક નેતાઓએ કોઈ દરકાર લીધી નથી. સુરતના માર્ગો પર પડેલા ગાબડાને લઈ ધારાસભ્ય કુમાર કાનાણીએ ઠાલવ્યો રોષ. કહ્યું, અધિકારીઓમાં કામ કરવાની ઈચ્છાશક્તિ દેખાતી નથી. આખું સુરત શહેર ખાડાગ્રસ્ત. રસ્તા પર ખાડા પડવાનું કારણ જણાવો અને સાથે તે માટે જવાબદાર કોણ છે તેને ખુલ્લો પાડો. કામરેજ બ્રિજને લઈ સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ વ્યક્ત કરી ચિંતા. કહ્યું, બ્રિજ પર પતરાની પ્લેટ નાખી કામચલાઉ રીતે કરવામાં આવ્યું કામ. લોખંડની પ્લેટ પહોળી થઈ ગઈ હોવાથી દુર્ઘટનાનું જોખમ. તાત્કાલિક સમારકામ કરાવવાની માંગ.
રાજકોટ અમદાવાદ હાઈવે પર સ્થાનિકો અને વાહન ચાલકોનું વિરોધ પ્રદર્શન. માલિયાસણ પાસે 1.5 વર્ષથી ખાડારાજ. હાઈવે ઉપર બ્રિજની બાજુમાં મસમોટા ખાડા. વિરોધમાં ગામના આગેવાનો પણ જોડાયા.
અમદાવાદના નિકોલમાં ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય. મહાનગરપાલિકાની ટીમે કરી સર્વેની કામગીરી. વર્ષો બાદ સ્ટોર્મ વોટર લાઇન નાખવામાં આવી હોવાની અધિકારીએ કહી વાત. ગુરુવાર સુધીમાં ખાડા બુરાઈ જશે તેવી આપી ખાતરી.
મનરેગા કૌભાંડને છુપાવવા કૌભાંડીઓનું કારસ્તાન. દેવગઢ બારિયાના મોટી ખજૂરી ગામમાં રસ્તા ઉપર પાથરી મેટલ. ગાંધીનગરની ટીમે તપાસ કરતા ફૂટ્યો ભાંડો. ગ્રામજનોએ પણ કર્યો વિરોધ.
અમરેલીના રાજુલાના ડુંગર પોલીસ સ્ટેશનના કર્મચારી સામે દુષ્કર્મની ફરિયાદ. વિક્રમ ડાભીએ મહિલાને લગ્નની લાલચ આપી શરીર સંબંધ બાંધ્યાનો આરોપ. બાદમાં મહિલા સુરત રહેવા આવતા ત્યાં આરોપીએ દુષ્કર્મ આચરી માર માર્યાનો આરોપ.
કુખ્યાત આરોપી કાળા દેવરાજની ધરપકડ. જૂનાગઢના ખાડિયા પાસેથી ઝડપાયો કાળા દેવરાજ. નાસી છૂટવા માટે પોલીસ ઉપર કર્યો હતો હુમલો. કાળા દેવરાજ સામે ગુજસી ટોક સહિત નોંધાયા છે 107 ગુના. રાજકોટમાં દારૂ સાથે પકડાયેલા બે યુવકના કેસમાં દારૂ આપનાર નીકળ્યો ભાજપનો નેતા. વોર્ડ નંબર 10ના યુવા ભાજપનો પ્રમુખ મોનિલ શાહ નીકળ્યો દારૂનો સપ્લાયર. પકડાયેલા યુવકોને છોડવા માટે પણ કર્યા હતા ધમપછાડા. વેપારીના ગોડાઉનમાંથી મળ્યો સરકારી પાઠ્યપુસ્તકનો મોટો જથ્થો. માલપુરના સ્ક્રેપના વેપારીના ગોડાઉનમાંથી મળી આવ્યા મહીસાગર જિલ્લાના પાઠ્યપુસ્તક. 3000થી વધુ પુસ્તકોનો જથ્થો કરાયો જપ્ત. ભિલોડામાં વેપારીના દીકરાની હત્યાનો ઉકેલાયો ભેદ. દર્શન પટેલની હત્યાના કેસમાં આરોપી નિસર્ગ પટેલની ધરપકડ. પ્રેમ પ્રકરણમાં હત્યા કરીને નાસી છૂટ્યો હતો આરોપી.
સચિન જ્વેલર્સમાં લૂંટની ઘટનામાં હત્યાને લઈ સોની વેપારીઓમાં જોરદાર આક્રોશ. લૂંટારુઓ સામે કડક કાર્યવાહીની વેપારીઓની માંગણી. સરકાર જ્વેલર્સને સુરક્ષા આપે તેવી માંગ. સુરતમાં જ્વેલર્સમાં લૂંટની ઘટનાને લઈ રોષ. વેપારીઓએ સતત બીજા દિવસે પાડ્યો બંધ. 2000થી વધારે દુકાનો રખાઈ બંધ. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં 60 વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ. રાત્રે મેસમાં ભોજન લીધા બાદ વિદ્યાર્થીનીઓની લથડી તબિયત. તમામની તબિયત હાલ સ્થિર.
મહીસાગર જિલ્લાના હરિગર મુવાડા ગામની પ્રાથમિક શાળાને કરવામાં આવી તાળાબંધી. શાળા માટે જમીન દાનમાં આપનાર વ્યક્તિએ જ શાળાને માર્યા તાળા. શાળાની પાછળના ભાગમાં દબાણ થયું હોવા મુદ્દે શાળાને માર્યા તાળા. શિક્ષણ વિભાગે સમગ્ર મામલે હાથ ધરી તપાસ. નકલી પીએસઆઈ દારૂની હેરાફેરી કરતા પકડાયો વલસાડમાં. મૂળ અમદાવાદના કૃષ્ણરાજ ગોહિલને પોલીસે ખોટા I card સાથે ઝડપ્યો. સાથે 12,000 રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ કર્યો જપ્ત. દમણથી દારૂ લઈ આવ્યો હોવાનો ખુલાસો. લીંબડીના રાણાગઢ ગામમાંથી પકડાયો બોગસ ડોક્ટર. કોઈપણ જાતની ડિગ્રી ન હોવા છતાં કરતો હતો પ્રેક્ટિસ. મૂળ પશ્ચિમ બંગાળનો બોગસ તબીબ એસઓજીના હાથે પકડાયો. અમદાવાદના શેલામાં રોડ ગુમ થયા હોય તેવી સ્થિતિ. ઠેર ઠેર પડેલા ખાડાથી ડ્રેનેજના પાણી બેક મારતા સ્થાનિકો પરેશાન. આસપાસના 30,000થી વધુ સ્થાનિકોને પ્રશાસનના વાંકે અસર. પાટણમાં બિસ્માર માર્ગોને લઈ સ્થાનિક સાથે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ભાજપના ઝંડા ઉલટા લગાવી સૂત્રોચ્ચાર સાથે ખાડામાં યોજી ખાટલા બેઠક. આગામી સમયમાં ખાડા પૂરવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ પ્રદર્શનની આપી ચીમકી. રસ્તાને અડચણરૂપ દબાણ હટાવવામાં આવ્યા. સુરેન્દ્રનગરમાં અલકાપુરી ચોકથી દરબાર બોર્ડિંગ સુધી 21 દબાણો તોડી પાડવામાં આવ્યા. 60 ફૂટ રોડ પર મિલકતોની કમ્પાઉન્ડ વોલને 3 દિવસનો સમય મર્યાદામાં દૂર કરવા અપાઈ સૂચના. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વેરા વિભાગે હાથ ધરી વેરા વસૂલાત ઝુંબેશ. બાકી વેરો નહીં ભરનાર બાકીદારોની મિલકતો કરાઈ સીલ. કાર્યવાહી દરમિયાન રૂપિયા 8 લાખના વેરાની કરાઈ વસૂલાત. ભાવનગરના ઘોઘાથી હજીરા રો-પેક્સ ફેરી સર્વિસ બંધ પડતા મુસાફરો અટવાયા. 8 કલાક માટે 200 મુસાફરો ફસાઈ ગયા. અંતે ટ્રીપ કેન્સલ કરવી પડી. પ્રશાસને મુસાફરો માટે કોઈ વ્યવસ્થા ન કરતા ભારે રોષ. રિફંડ મેળવવા પણ રઝળવાનો આવ્યો વારો. ભાવનગરના સિહોરના રામદરીમાં બસની અડફેટે મહિલાનું મોત. બસની રાહ જોઈને ઊભા રહેલા મહિલાને ખાનગી બસ ચાલકે કચડી નાખ્યા. પોલીસે સમગ્ર બનાવ અંગે તપાસ હાથ ધરી. ભાવનગરના સિહોરમાં એક મકાન ધરાશાયી થતા બે લોકો ઈજાગ્રસ્ત. મકાન જમીનદોસ્ત થતા શેરીના વીજ પોલ પણ તૂટ્યા. ભાજપ શાસિત પાલિકાની બેદરકારીને કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા. ખખડધજ મકાનોને માત્ર નોટિસ આપી સંતોષ માન્યો.
પંચમહાલના કાલોલમાં નગરપાલિકાની સામે ખુલ્લી ગટરમાં ખાબક્યું ટ્રેક્ટર. વરસાદી પાણીના નિકાલ માટે ખોદવામાં આવેલા ગટરના ખાડામાં પડ્યું ટ્રેક્ટર. ભારે જહેમત બાદ ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું ટ્રેક્ટર. કામગીરી અધૂરી છોડી દીધા હોવાને કારણે નાગરિકો પરેશાન. કચ્છના ભુજમાં એક ઇલેક્ટ્રિક સ્કૂટરમાં લાગી આગ. એસટી બસ પોર્ટ નજીક એક સ્કૂટરમાં આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી. ચાર્જિંગ દરમિયાન થયો બ્લાસ્ટ. બાદમાં વાહનમાં આગ ફેલાઈ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.
મેઘરાજાના વિરામ બાદ પણ વટવા વિસ્તારના આરોગ્ય કેન્દ્ર આગળ નથી ઓસર્યા વરસાદી પાણી. ગંદકીને કારણે દર્દી સહિત તેમના પરિવારજનો પણ થઈ શકે છે બીમાર. બાળકો પણ આ પાણીમાંથી પસાર થવા મજબૂર. મુખ્યમંત્રીના આદેશ બાદ પ્રશાસન એક્શનમાં. અમદાવાદના શીલજમાં ખાડા પૂરવાની કામગીરી. વરસાદને કારણે જ્યાં ખાડા પડ્યા હતા તે વિસ્તારમાં ખાડા પુરાયા. અક્ષિણી બંગલોથી આનંદ નિકેતન સ્કૂલ રોડ ઉપર પુરાયા ખાડા.
રાજ્યના મુખ્યમંત્રીના આદેશ બાદ અમદાવાદમાં ખાડાને સમથળ કરવાની કામગીરી પૂરજોશમાં. નારોલથી ઉજાલા જંકશન અને elevated corridor Sarkhej Changodar section, Ahmedabad Rajkot highway અને બગોદરા લીંબડી હાઈવે ઉપર ખાડાને સમથળ કરવાની કામગીરી.
કચ્છમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ તૂટ્યા. બિસ્માર રસ્તાઓનું આજે કરાયું સમારકામ. કડશીશા, નરેડી અને મોથારા રોડ રિપેર કરવામાં આવ્યા. આરએનબીએ કર્યું રસ્તાનું સમારકામ. વલસાડ હાઈવે પર સમારકામની કામગીરી શરૂ. ગુજરાતમાં પ્રવેશતા જ ભિલાડ ચેકપોસ્ટ નજીક સમારકામની કામગીરી ચાલુ. પારડીમાં હાઈવે અને સર્વિસ રોડ પર નેશનલ હાઈવે ઓથોરિટીએ સમારકામની કામગીરી હાથ ધરી. ભરૂચમાં વિવિધ માર્ગો બન્યા બિસ્માર. વરસાદને કારણે વિવિધ માર્ગો પર પડ્યા ખાડા. મસમોટા ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન. લાખો રૂપિયાના ખર્ચે પ્રશાસને ખાડા પૂરવાની કામગીરી કરી શરૂ.
માર્ગ અને મકાન વિભાગે નર્મદા જિલ્લામાં હાથ ધરી રસ્તાના રિપેરિંગની કામગીરી. રાજપીપળા, અંકલેશ્વર સહિતના અન્ય માર્ગોનું શરૂ કર્યું સમારકામ. વડોદરામાં ધોવાયેલા નેશનલ હાઈવે નંબર 48નું સમારકામ કર્યું. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ નવસારી જિલ્લામાંથી પસાર થતા હાઈવે ઉપર એજન્સીઓએ કરી પેચ વર્ક અને રિપેરિંગની કામગીરી. બાદમાં ફરી હાઈવે વાહન વ્યવહાર માટે મુકાયો ખુલ્લો. મુખ્યમંત્રીના આદેશ બાદ વડોદરામાં ખાડા પૂરવાની શરૂઆત કરાઈ. શહેરના આજવા રોડ, આકોટા, કારેલીબાગ, વાઘોડિયા રોડ સહિતના વિસ્તારોમાં પુરાયા ખાડા. ક્યાંક છારું તો ક્યાંક નખાયું ડામર. જો કે હજુ અનેક વિસ્તારોમાં ખાડા રાજ યથાવત. વરસાદનું જોર ઘટ્યા બાદ પણ થરાદના નાગલા ગામમાં જળબંબાકારની સ્થિતિ. પાણીના ઓસરતા ગ્રામજનોને હાલાકી. વરસાદી પાણીના નિકાલ અને નહેર લીકેજની સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ. મામલતદારને આપ્યું આવેદનપત્ર.
200થી વધુ હેક્ટર જમીન પાણીમાં ગરકાવ. નાગલા ગામમાં અવરજવરનો માર્ગ પણ જળમગ્ન. વરસાદી પાણીનો નિકાલ ન થતા રોગચાળો ફાટી નીકળવાની લોકોમાં દહેશત. વર્ષ 2017 બાદ દર વર્ષે ચોમાસાની સિઝનમાં નાગલા ગામમાં વરસાદી પાણીનો જમાવડો થતા હોવાનો દાવો.
અમદાવાદના 3 ઝોનમાં 17 વોર્ડમાં 3 દિવસ માટે પાણી કાપ. શેરડી બ્રાન્ચ કેનાલના ગેટ રિપેરિંગની કામગીરીને કારણે પાણી કાપ. કોર્પોરેશનને આપી બોર ચલાવવાની સૂચના.
સાબરકાંઠામાં આવેલી સાબર ડેરી પશુપાલકોને ભાવફેરની રકમ 11મી જુલાઈએ ચૂકવશે. સંઘ સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકોને દૂધના પગારની સાથે ભાવફેરની રકમનું કરાશે ચૂકવણું. પ્રતિ કિલો ફેટે સરેરાશ 960 રૂપિયા પ્રમાણે ભાવફેર ચૂકવાશે. રાજકોટના એમ્સ નજીક દેખાયો દીપડો. પારાપીપળિયા ગામમાં બે પશુનું મારણ. ગ્રામજનોએ દીપડો જોયાનો કર્યો દાવો. દીપડાના ફૂટપ્રિન્ટ્સ પણ જોવા મળ્યા.
તાપીના ડોલવણના પાટી ગામમાં રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો દીપડો. દીપડાએ વાછરડાનો શિકાર કરતા પશુપાલકોમાં ભય. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ.
સાવરકુંડલા શહેર ભાજપના પૂર્વ મહામંત્રી રામદેવસિંહ ગોહિલે ખાંભા તાલુકામાં થયેલા મનરેગા કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો લગાવ્યો આરોપ. આ અંગે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને કરી લેખિત ફરિયાદ. ધનંજય કન્સ્ટ્રક્શન અને અધિકારીઓની મિલીભગત હોવાનો ઉલ્લેખ. અલગ અલગ ગામોમાં એકસરખા રસ્તાઓના માપ અને એકસરખા બિલ કરાયા રજૂ. હાજરીની માસ્ટર બુકમાં એકસરખા અંગૂઠાઓ અને એકસરખી સિગ્નેચર, તો વાઉચરમાં વધુ પૈસા ઉમેરી રકમ ઉપાડી લેવાઈ હોવાનો રામદેવસિંહ ગોહિલે લગાવ્યો આરોપ.
ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રતિનિધિમંડળે ભાજપ પર લગાવ્યો આરોપ. વધુ એક મનરેગા કૌભાંડ ઉજાગર કરાયાનો આરોપ. વાગરાના કડોદરા ગામે ખોટા જોબ કાર્ડ બનાવી અને મજૂરી ચૂકવાઈ હોવાનો આરોપ.
ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાના નિવેદન અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા. ભાજપના ધારાસભ્યનું બેજવાબદારી ભર્યું નિવેદન. આ અંગે ધારાસભ્ય માફી માંગે. લોકોના મોતની રાહ જોઈ રહી છે સરકાર. પંચમહાલના ગોધરા જિલ્લા પંચાયતની જંગમ મિલકત જપ્તીના વોરંટ સાથે બેલીફ પહોંચ્યા જિલ્લા પંચાયત ભવન. 40 વર્ષ પહેલા શ્રીરામ કન્સ્ટ્રક્શનને કાલોલ તાલુકાના કરોલી નવાગામ ચલાલીમાં સોંપાઈ હતી રસ્તાની કામગીરી. 7.37 લાખની મુદ્દલ 16.93 લાખનું વ્યાજ મળી 24.50 લાખ ચૂકવવા કોર્ટે 1994માં આરએનબી પંચાયતને કર્યો હતો હુકમ. ઇજારદારને નાણાં ન ચૂકવાતા કોર્ટે જારી કર્યો મિલકત જપ્તીનું વોરંટ. પંચમહાલની ગોધરા જિલ્લા પંચાયતની જંગમ મિલકત જપ્તીની કાર્યવાહી ટળી. આરએનબી પંચાયતે 24.50 લાખની રકમનો ચેક આવતીકાલ સુધીમાં હાલોલ કોર્ટમાં જમા કરવાની આપી લેખિતમાં બાહેંધરી.
સુરતના સચિન જીઆઈડીસીના પાલી ગામે તબીબની બેદરકારીને કારણે પ્રસૂતાનું મોત થયા હોવાનો પરિવારનો આરોપ. 25 વર્ષીય સોનલબેનને પ્રસૂતિ માટે ખાનગી હોસ્પિટલમાં કરાયા હતા દાખલ. તબિયત લથડતા પરિવારજનોની જાણ બહાર તબીબ જાતે જ પ્રસૂતાને લઈ ગયા હતા સિવિલ, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા.
બિહારમાં મતદાર યાદીના વેરિફિકેશનનો ઠેર ઠેર વિરોધ. છપરામાં રાજદના કાર્યકરોનો બિહાર બંધને ટેકો. જૂની મતદાર યાદી જ સ્વીકાર્ય રહેશે તેવી એક સ્વરે માંગ. મતદાર યાદી વેરિફિકેશનનો બિહારના સમસ્તીપુરમાં પણ વિરોધ. વિપક્ષના નેતાઓએ સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ. અનેક જગ્યાએ આગચાંપીના પણ બનાવ. શિંદે જૂથની શિવસેનાના ધારાસભ્યની ગુંડાગીરી. ધારાસભ્ય સંજય ગાયકવાડે ધારાસભ્ય હોસ્ટેલમાં વાસી દાળ પીરસાતા કરી મારામારી. કેન્ટીન ચાલકને થપ્પડ અને માર્યા મુક્કા. મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ યથાવત. ભિવંડી બાયપાસ પાસે હિન્દી ભાષી રિક્ષા ચાલક અને મરાઠી યુવક વચ્ચે થઈ બબાલ. મનસેના કાર્યકરોએ રિક્ષા ચાલક પાસે મરાઠી યુવકની મંગાવી માફી.
બિહારમાં મતદાર યાદીને લઈ વિવાદ યથાવત. ઇન્ડિયા ગઠબંધનનું બંધ અને ચક્કાજામનું એલાન. તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધી પટનામાં ચૂંટણી પંચની ઓફિસ સુધી કરશે માર્ચ. મતદાર યાદી વેરિફિકેશનના મુદ્દે ચૂંટણી પંચ વિરુદ્ધ બિહારમાં આરજેડીનું પ્રદર્શન. હાજીપુરમાં રસ્તા પર ચક્કાજામ, કાર્યકરોએ કરી આગચંપી.
2 દિવસ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. આજે નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં છૂટાછવાયા સ્થળે ખાબકી શકે છે ભારે વરસાદ. તો સંઘ પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદનું યલો એલર્ટ. મેઘમહેરથી રાજ્યના ખેડૂતો ખુશખુશાલ. અત્યાર સુધીમાં 50% વિસ્તારમાં ખરીફ વાવણી પૂર્ણ. સૌથી વધારે મગફળીનું 17.59 લાખ, કપાસનું 17.10 લાખ અને શાકભાજીનું 1.3 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર. ઉત્તરાખંડમાં 12 જુલાઈ સુધી ભારે વરસાદનું એલર્ટ. પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં પણ મધ્યમથી હળવા વરસાદની શક્યતા. પહાડી રાજ્યોમાં અપાયું એલર્ટ.
રાજસ્થાનના ઝુંઝુનુમાં નદીમાં ધસમસતા પ્રવાહમાં સ્ટેટ હાઈવે ધ્વસ્ત. ઉદ્ઘાટન પહેલા જ સ્ટેટ હાઈવે ધોવાયો. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે વિડીયો.
મહારાષ્ટ્રના ભંડારામાં 40 કલાક કરતાં વધુ સમયથી વરસાદ. ભંડારા જિલ્લામાં ભારે વરસાદને કારણે શાળા કોલેજોમાં રજા. ડેમ અને નદીમાં પાણીની ભરપૂર આવક.
ધોધમાર વરસાદ. મહારાષ્ટ્રના ભંડારામાં સ્થાનિક નદી નાળા ઉફાન ઉપર. જળબંબાકારને કારણે 13 માર્ગ બંધ. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને કરાયા અલર્ટ. મુશળધાર વરસાદને લઈ અને ભંડારામાં જાહેર કરાયું એલર્ટ. વેનગંગા નદીએ વટાવી ભયજનક સપાટી. આસપાસના વિસ્તારને કરાવાયા ખાલી. ગોસી ખુર્દ ડેમના ખોલવામાં આવ્યા 33 દરવાજા. છોડવામાં આવ્યું 6962.92 ક્યુસેક પાણી.
નાગપુરમાં ભારે વરસાદની સ્થિતિ યથાવત. નાગપુરમાં તમામ શાળા, કોલેજ અને ટ્યુશન ક્લાસીસમાં રજા. પરિસ્થિતિને ધ્યાનમાં રાખી લેવાયો નિર્ણય.
નાગપુરમાં ભારે વરસાદની અસર. બેલતરોડી વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. સરકારી કચેરીઓ અને રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયા વરસાદી પાણી.
નંદુરબારમાં ધોધના અચાનક વહેલા પ્રવાહમાં ફસાયેલા સહેલાણીનું રેસ્ક્યુ. ગીતપાડા ધોધમાં અચાનક જ વધ્યો હતો પાણીનો પ્રવાહ. ફસાયેલા યુવકને સ્થાનિકોએ બચાવ્યો. કાશ્મીરના અનંતનાગમાં ભારે વરસાદ. વાદળ ફાટવાથી અનેક જગ્યાએ રસ્તા ધોવાયા. અનેક જગ્યાએ બાંધકામને નુકસાન. પાણીની સાથે રસ્તા પરના કાદવ પણ વહેતા થયા.
મધ્યપ્રદેશના ઝાંસીમાં મુશળધાર વરસાદ. ઠેર ઠેર ભરાયા પાણી. વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા. રસ્તાઓ તળાવમાં ફેરવાયા. મધ્યપ્રદેશના નરસિંહપુરમાં ભારે વરસાદ. નદીઓના વધ્યા જળસ્તર. રસ્તાઓ બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો. રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયા વરસાદી પાણી.
અનરાધાર વરસાદ વરસતા મધ્યપ્રદેશનું રાયસન થયું પાણી પાણી. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન. માર્ગો ઉપરથી વહેતી થઈ નદીઓ. અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ. દામોહમાં પણ બે પુલ ઉપર ફરી વળ્યા વરસાદી પાણી. સ્થાનિક નદી નાળા ઉફાન ઉપર, અનેક ગામ સંપર્ક વિહોણા. પાણીના પ્રચંડ પ્રવાહમાં ફસાયા બાળકો. રાયસેનમાં સ્થાનિકોએ બચાવ્યા બાળકોને. માર્ગો ઉપર ભરાયા આશરે 2થી 3 ફૂટ પાણી. મંડલામાંથી અત્યાર સુધીમાં 20 લોકોને કરાયા રેસ્ક્યુ.
ઉત્તરાખંડમાં વરસાદને કારણે કપરી સ્થિતિ યથાવત. પિથોરગઢમાં ભારે વરસાદથી ભૂસ્ખલન. ભૂસ્ખલનથી રોડ થયો બ્લોક. બીઆરઓની ટીમની કામગીરી.
વાદળ ફાટ્યું ઉત્તરાખંડના ચમોલીમાં. ભારે વરસાદથી ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. મોક્ષ નદી ઉફાન પર. નદી કાંઠાના વિસ્તારમાં ભારે નુકસાન. લોકોના ઘરમાં ઘૂસ્યા પાણી. ચોમેર તારાજીના દ્રશ્યો.
વરસાદ બાદ અનેક સ્થળે ભૂસ્ખલન. બદ્રીનાથમાં જાહેર માર્ગ ઉપર ફેલાયું કાટમાળ. વાહન વ્યવહાર કરાયો બંધ. પોલીસ અને સ્થાનિક પ્રશાસને રસ્તાની વચ્ચે જ અટકાવ્યા વાહનોને. રુદ્રપ્રયાગમાં પણ અનેક સ્થળે જળજમાવડો.
પંજાબના હોશિયારપુરમાં ભારે વરસાદની અસર. પુલ ધસી પડતા અવરજવર ઉપર રોક. જોખમ સાથે પસાર કરવો પડે છે રસ્તો.
મેક્સિકો રાજ્યમાં પણ ભારે વરસાદથી પૂરની સ્થિતિ. રિયો રૂઇડોસો નદીમાં આવ્યું પૂર. અનેક બાંધકામ નદીના પ્રવાહમાં ધોવાયા. હજી સુધી જાનહાનિના નથી સમાચાર.
ટેક્સાસમાં વિનાશકારી પૂર. ચોમેર તારાજીનો મંજર. માત્ર થોડી જ મિનિટોમાં સ્થાનિક નદીઓનું રૌદ્ર સ્વરૂપ. પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયા અનેક વાહનો, અનેક ઘર પણ ક્ષતિગ્રસ્ત. મુશળધાર વરસાદ અને પૂર બાદ અત્યાર સુધીમાં ટેક્સાસમાં આશરે 100થી વધુ લોકોના મૃત્યુ. અત્યાર સુધીમાં અનેક લોકો ગુમ. સર્ચ ટીમ કરી રહી છે શોધખોળ. ગ્વાડાલુપ નદી કિનારે રહેતા લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવાની સૂચના.
નેપાળ ચીન બોર્ડર નજીકથી પસાર થતી ભેટો કોશી નદીમાં પૂર, 7 લોકોના મોત, 18 લોકો થયા ગુમ, જેમાં 12 નેપાળી, 6 ચીની નાગરિક સામેલ. નેપાળને ચીન સાથે જોડતો મુખ્ય પુલ મેટીરે બ્રિજ થયો ધ્વંસ. રસુવામાં કસ્ટમ ઓફિસના યાર્ડને નુકસાન, અનેક કન્ટેનર તણાયા પાણીમાં. પૂરગ્રસ્ત વિસ્તારોમાં નેપાળની સેનાએ શરૂ કર્યું રાહત અને બચાવ કાર્ય. રસુવાટમાં કસ્ટમ યાર્ડમાં ફસાયેલા કેટલાક લોકોને કરાયો રેસ્ક્યુ. પૂરના પાણીના પ્રચંડ પ્રવાહને કારણે રેસ્ક્યુ ઓપરેશનમાં મુશ્કેલી. નેપાળના અનેક હાઇડ્રો પ્રોજેક્ટને નુકસાનની આશંકા.
બાગેશ્વર ધામમાં ગેરકાયદે દબાણ ઉપર ચાલ્યું બુલડોઝર. 27 દુકાન અને હોમસ્ટેના ગેરકાયદે વીજ કનેક્શન કટ. 11 સંસ્થાઓમાં માપદંડ વિરુદ્ધના ગેસ સિલિન્ડર બદલ કાર્યવાહી. સરકારી જમીન પર બનેલા હોમસ્ટે હટાવાયા.
દિલ્હી અને એનસીઆરના 5 જિલ્લામાં 1 નવેમ્બરથી ઓવર એજ વાહનો ઉપર પ્રતિબંધનો નિર્ણય. એર ક્વોલિટી મેનેજમેન્ટ કમિશનની બેઠકમાં નિર્ણય. અગાઉ દિલ્હીમાં 15 વર્ષ જૂના પેટ્રોલ અને 10 વર્ષ જૂના ડીઝલ વાહનો પર મુકાયેલો પ્રતિબંધ હટાવાયો હતો.
વોશિંગ્ટનમાં ડિનર દરમિયાન ઇઝરાયેલના પ્રધાનમંત્રી અને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મુલાકાત. મિડલ ઇસ્ટમાં હાલની સ્થિતિ પર બંને નેતાઓ વચ્ચે ચર્ચા. નેતન્યાહુએ શાંતિના નોબલ પુરસ્કાર માટે ટ્રમ્પનું નામ કર્યું નોમિનેટ. બ્રિક્સ સંગઠનના દેશો ઉપર અમેરિકાએ ફોડ્યો ટેરિફ બોમ્બ. ભારત પર પણ 10% વધારાનું ટેરિફ લાગુ. ડોનાલ્ડ ટ્રમ્પે બ્રિક્સ સંગઠનને ગણાવ્યું અમેરિકા વિરોધી. ટ્રમ્પે ભારતને છૂટ આપવાનો કર્યો ઇનકાર. પ્રધાનમંત્રી મોદીને બ્રાઝિલનું સર્વોચ્ચ નાગરિક સન્માન Grand Collar of the National Order of the Southern ક્રોસથી સન્માનિત. પીએમ મોદી બોલ્યા, આ મારા માટે જ નહીં, આખા દેશ માટે ભાવુક અને ગર્વ આપનારો સમય. ભારત અને બ્રાઝિલ વચ્ચે કૃષિ અને ઉર્જા ક્ષેત્રે મહત્વના કરાર. બંને દેશની ગુપ્તચર એજન્સીઓ પણ કરશે માહિતીની આપલે. ટ્રમ્પે બ્રિક્સ સંગઠનના દેશ ઉપર લાદેલા ટેરિફની બ્રાઝિલે કરી ટીકા. પહલગામ હુમલાની બ્રાઝિલના રાષ્ટ્રપતિ કરી નિંદા. બોલ્યા, વૈશ્વિક આતંકવાદનો સામનો કરવા ભારત બ્રાઝિલ એક સાથે. તો પ્રધાનમંત્રી મોદી બ્રાઝિલના રાષ્ટ્રપતિનો માન્યો આભાર. અમદાવાદમાં રત્ન કલાકારોના બાળકો માટે શૈક્ષણિક ફી સહાયના નિર્ણયને લઈ અરજીઓ શાળા કક્ષાએથી સ્વીકારાશે. અરજીપત્રનો નમૂનો, બાંયધરીનો નમૂનો તમામ શાળાઓને મોકલી વાલીઓને જાણ કરવા જિલ્લા શિક્ષણ અધિકારીએ આપી સૂચના. 13,500ની મર્યાદામાં 100% શાળા ફી સહાયની કરવામાં આવી છે જાહેરાત. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી તેજ ગતિએ. દમણગંગા નદી પર પુલ બનાવવાની તૈયારી. તો બુલેટ ટ્રેનના સમગ્ર કોરિડોર પરના 25 પુલ પૈકી અત્યાર સુધીમાં 16 પુલનું નિર્માણ કાર્ય પૂર્ણ.
ખેડૂત ખાતેદારના જમીન રેકોર્ડમાં ફેરફાર તો એસએમએસથી મળી રહેશે એલર્ટ. કોઈ એક ખેડૂત ફેરફાર કરાવશે તો પરિવારના અન્યને પણ મળશે માહિતી. મોબાઈલ નંબર, આધારનું લિંકિંગ 7 બારના ઉતારા સાથે થશે.
ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ 11 અને 12માં કાયમી 3243 શિક્ષકોની નિમણૂક. હજુ ખાલી પડેલી 1000 જગ્યા માટે આગામી સમયમાં ખુલશે વેઇટિંગ લિસ્ટ. સી પ્લેનની જેમ અમદાવાદમાં રિવરફ્રન્ટ પર ક્રૂઝ સેવા બંધ થવાના આરે. સાબરમતી નદીમાં સફાઈ ઝુંબેશ પછી માટી કાપને લીધે ક્રૂઝ નથી ચાલી શકે તેમ. અત્યાર સુધીમાં 3.5 કરોડ રૂપિયાનું નુકસાન. ઓડાએ ભાડે આપેલા 50 પ્લોટમાં કેટલાક માલિકોએ દબાણ તો કેટલાક ભાડુઆત રાખ્યા હોવાનો સર્વેમાં દાવો. શરતોનો ભંગ કરનારને ઓડાએ ફટકારી નોટિસ. નિયમ ભંગ કરીને બાંધકામ કર્યું હોય તે દૂર ન કરે તો પ્લોટની ફાળવણી રદ કરવા સુધીની થઈ શકે છે કાર્યવાહી. કાલે અમદાવાદથી પસાર થતી ત્રણ ટ્રેન 1.5 કલાક મોડી દોડશે. વાપી રેલવે સ્ટેશનને જૂના ફૂટ ઓવરબ્રિજના લોન્ચિંગ અને અતુલ સ્ટેશન પર નવા ફૂટ બ્રિજ માટે ગડર લોન્ચ કરાતા બ્લોક. સૌરાષ્ટ્ર એક્સપ્રેસ અને ગુજરાત સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેન એક કલાક કરતાં વધુ સમય મોડી દોડશે. મચ્છરોના ઉપદ્રવને અમદાવાદ મહાનગરપાલિકાની ટીમે તપાસ કરી સાત બાંધકામ સાઇટ કરી સીલ, તો મચ્છરના બ્રીડિંગ મળી આવતા 163 સાઇટને ફટકારવામાં આવી નોટિસ. મનપાની આરોગ્ય વિભાગની ટીમે 304 બાંધકામ સાઇટ પર હાથ ધરી હતી તપાસ. બોમ્બે સ્ટોક એક્સચેન્જની સ્થાપનાને 150 વર્ષ પૂર્ણ. ટ્રેડિંગમાં 22% એક્ટિવ ક્લાયન્ટ્સ સાથે ગુજરાત દેશમાં ટોચના સ્થાને, તો રાજ્યમાં 1 કરોડ 90 લાખથી વધુ ડીમેટ ધારકો અને આઈપીઓ ભરવામાં પણ ગુજરાતીઓ અગ્રેસર. ભારતથી વિદેશ પ્રવાસ કરનાર મુસાફરોની સંખ્યામાં એક વર્ષમાં 32%નો વધારો. સુરત, પુણે, લખનૌ અને જયપુર જેવા શહેરોમાંથી વિદેશ જતા પ્રવાસીઓની સંખ્યા વધી. વિઝા એપ્લિકેશન પ્લેટફોર્મ એટલીસના આંકડાથી દાવો.
પીએચડી પ્રવેશ પરીક્ષા 12મી ઓગસ્ટે યોજાશે. ગુજરાત યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયા કરાઈ જાહેર. જીકાસના બદલે યુનિવર્સિટીની પોતાની પ્રક્રિયા, છતાં વિદ્યાર્થીઓને રૂપિયા 250 વધુ ભરવા પડશે.
રાજ્યમાં જીએસટી લાગુ થયા બાદ કરદાતાની સંખ્યામાં 145%નો વધારો. છેલ્લા 8 વર્ષમાં કરદાતાની સંખ્યા વધીને 12,66,000એ પહોંચી. સમય મર્યાદામાં જીએસટીઆર 3B અને જીએસટીઆર 1 રિટર્ન ભરવામાં ગુજરાત દેશમાં પ્રથમ.
વર્ષ 2025-26 માટે આવકવેરા રિટર્ન ફાઇલિંગની પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો હોવાની ફરિયાદો. આઈટીઆર 2, 3, 5, 6 અને 7 જેવા મહત્વના રિટર્ન ફાઇલિંગના ફોર્મ જાહેર ન થતા કરદાતાઓ મૂંઝવણમાં. બાકીના રિટર્ન પોર્ટલ પર લાઈવ નહીં થાય તો 31 જુલાઈની સમયમર્યાદા લંબાવવી પડશે.
સુરતમાં શાકભાજીના ભાવ બમણા થયા. બજારોમાં હાલ મરચાના કિલો દીઠ 110થી 120 રૂપિયા, ફ્લાવર 50થી 60 રૂપિયા તો ટામેટાના ભાવ 40થી 50 રૂપિયા થયા. ભારે વરસાદથી ખેતીના પાકને નુકસાન થતા ભાવ આસમાને.
સુરતના ઉમરપાડામાં ખાતરની અછત. ખેડૂતો ખાતર મેળવવા માટે સવારે 4 વાગ્યાથી લાઇનમાં લાગ્યા. કલાકો લાઇનમાં ઊભા રહ્યા બાદ માત્ર 2 ગુણી જ ખાતર મળતા ખેડૂતો નિરાશ. વાવણી સમયે ખેડૂતોને ખાતરની તાતી જરૂરિયાત.
વડોદરાના વડસર અને કોટેશ્વર ગામનું સ્મશાન મરણ પથારીએ છે. ભાજપના નગરસેવક કલ્પેશ પટેલે નોંધાવ્યો વિરોધ. 4 વર્ષથી સ્મશાનમાં પતરા કે શેડ નથી. 15,000ની વસ્તી વચ્ચે એક સ્મશાનથી હાલાકી.
બનાસકાંઠાના ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં 2 દિવસનો પાણી કાપ. નર્મદા કેનાલની પાઇપલાઇનમાં લીકેજ હોવાથી કરાશે સમારકામ. જરૂરિયાત મુજબ પાલિકા ટેન્કરથી આપશે પાણી. સુરેન્દ્રનગર જિલ્લામાં શિક્ષકોની ઘટ. માનપરના ગ્રામજનોએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીએ આવેદન આપી કરી રજૂઆત. છેલ્લા 1.5 વર્ષથી પ્રાથમિક શાળામાં શિક્ષકો ન હોવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર, વાલીઓની ચિંતા વધી. ગામની પ્રાથમિક શાળામાં 350 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર 4 શિક્ષકો ફરજ પર હાજર હોવાનો દાવો.